જય જવાન, જય કિસાન, જય માતાજી. સાથે સૌને જણાવવાનું કે દસપર્ણી અર્ક જે આપણને ગ્રીન કમાન્ડો તરફથી મળેલ, જે આપણે શાકભાજીમાં છંટકાવ માટે લાવેલા છીએ, તેનો છંટકાવનો વીડિયો આપણે આજે ઉતારેલો છે, જે આપણે એના ગ્રીન કમાન્ડોમાં મૂકવાના છીએ. ગ્રીન કમાન્ડો એક એવું ગ્રુપ છે જે પ્રાકૃતિક ખેતીને ખૂબ જ પ્રોત્સાહન આપે છે, જેમાં ખૂબ સારા લોકો અને ખેડૂતો જોડાયેલા છે. અત્યારે આપણે પંપ બનાવી રહ્યા છીએ. એક લીટર દવા આપણે મોકલાવેલી હતી, જેમાં ચાર પંપની દવા હતી. એક પંપ તમારે વીસ લીટરના, જે સોળ લીટર કે વીસ લીટરનો પંપ હોય તો એ પાણી સાથે એને અઢીસો ગ્રામ ઉમેરવાનું છે, જેથી ચાર પંપની દવા બની જશે અને છંટકાવ ડાયરેક્ટ તમારે છોડ ઉપર જ કરવાનું રહેશે. પંપ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જઈએ છીએ દવા છાંટવા. તમે જોઈ શકો છો, આપણા ખેતરમાં અત્યારે રીંગણી, ગવાર અને મરચી પણ વાવેલી છે, ચોળી પણ કરેલી છે. આપણે દવાનો છંટકાવ ચાલુ થઈ ગયો છે. અત્યારે રીંગણીમાં ખૂબ જ એક ફૂગ લાગેલી હોય તેવો રોગ આવી ગયેલો છે, જે તમને આગળ વિડીયોમાં બતાવશું. રીંગણી ઉપર સ્પ્રે કરવાનું ચાલુ થઈ ગયું છે. દવાની સ્મેલ જે છે ખૂબ જ સ્ટ્રોંગ છે અને એના રિઝલ્ટ પણ આપણે તમને બતાવશું. અત્યારે જુઓ, દવાનો છંટકાવ થઈ રહ્યો છે. રીંગણીમાં ખૂબ જ, જુઓ તમે પાંદા જોઈ શકો છો, એના પાનમાં ઈયળો અને જીવાત આવી ગઈ છે, જેના પાનને ડેમેજ કરેલા છે. એની ડાળીઓ અને રીંગણામાં પણ ખૂબ જ જીવાત આવી ગયેલી છે. આવતા વિડીયોમાં તમને આ દવાના રિઝલ્ટ બતાવીશું આપણે. ત્યાં સુધી જય માતાજી, જય જવાન, જય કિસાન. મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.